કેટલા સર અત્યાર અમે કોઈ જ મારવાની ગણતરી નથી આવી. એક વિડીયો તો બતાવો મારો. ચોખ્ખું જ કીધું છે ભાઈ, સાચો 2 દિવસ રાખી શકતો હોય તો આખી જિંદગી સાચો હોય મને.
અરે શું ખરેખર કીર્તિ પટેલને થશે જેલ? અરે લાલો આહિર ગયો સુરતની અંદર, સુરતની અંદર કીર્તિ પટેલે કર્યો લાલા આહિર ઉપર હુમલો. હવે મિત્રો શું સાચું છે, શું ખોટું છે, શું ઘટના છે, શું વાત છે, બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ચાલતો જ હતો અને એની અંદર હવે લાલા આહિરની એન્ટ્રી થઈ હતી અને હવે લાલા આહિરે કીર્તિ પટેલને કીધું હતું કે થઈ જાય મોરે મોરો. અને લાલો આહિર અમદાવાદની અંદર જઈ લુબી કંપની પાસે જઈ અને કીર્તિ પટેલને લોકેશન મોકલ્યું અને કીર્તિ પટેલને કીધું કે થઈ જાય મોરે મોરો. અને કીર્તિ પટેલ બીજા દિવસે રાત્રે અમદાવાદની અંદર આવી હતી 2 વાગે. પણ હવે મિત્રો ત્યાં જઈ અને કીર્તિ પટેલે શું કર્યું હોય, શું ન કર્યું હોય એ તો આપણાને નથી ખબર. પણ કીર્તિ પટેલે લાઈવની અંદર એમ પણ કીધું હતું કે હું તો સુરતની અંદર રહું છું, સુરતની અંદર આવીને શું 200-250 કિલોમીટર દૂર રહી અને રાડ પાડેશ. તો લાલા આહિરે જવાબ આપ્યો અને કીધું કે ચાલ હવે હું સુરત આવું છું, સુરતની અંદર થઈ જાય મોરે મોરો. તો પછી મિત્રો લાલો આહિર સુરતની અંદર ગયો હતો અને ત્યાં જઈ અને લાલા આહિરે લાઈવ પણ કર્યું હતું. અને હવે મિત્રો હવે આગળ શું થાય અને શું ન થાય એ તો આપણાને નથી ખબર. પણ હવે મિત્રો કીર્તિ પટેલ એમ કહે છે કે મારે લડાઈ છે તો ખજૂર જોડે જ છે, મારે બીજા કોઈ સાથે લડાઈ નથી, મારે કોઈના હાથ પગ નથી ભાંગવા, મારે કાંઈ નથી કરવું, મારે સત્યની લડાઈ લડવાની છે અને હું સત્યની લડાઈ લડું છું. અત્યારે મારે કોઈ સાથે કાંઈ કહેવાનું થતું જ નથી, કોઈને કાંઈ નથી કહેવાનું થતું, મારે અત્યારે સત્યની લડાઈ લડવાની છે અને તે પૂરી થાય પછી હું હવે બીજાનો વારો લઈશ. પણ મિત્રો હવે આગળ કીર્તિ પટેલ શું કરે અને શું ન કરે એ પણ આપણાને નથી ખબર. પણ મિત્રો નથી અમદાવાદની અંદર મોરે મોરો થયો, નથી સુરતની અંદર મોરે મોરો થયો. અને ઘણા બધા લોકો તો એમ કહે છે કે સુરતની અંદર લાલા આહિર ઉપર કર્યો કીર્તિ પટેલે હુમલો. તો મિત્રો એ તદ્દન ખોટું છે, એ સાવે સાવ ખોટું છે. અને ઘણા બધા તો લોકો એમ કહે છે કે કીર્તિ પટેલને થાવી જોઈએ જેલ. પણ મિત્રો એ થાય કે ન થાય એ તો આપણાને નથી ખબર. પણ મિત્રો આ વાત સાવે સાવ ખોટી છે જેલની પણ, કેમ કે જૂના વિડીયો છે, ઘણા બધા જૂના વિડીયો છે એ અત્યારે લોકો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે. પણ મિત્રો હવે આવી રીતે હવે મિત્રો આ મેટર ચાલશે તો હવે મિત્રો આ દિવસે ને દિવસે આ મેટર વધતી જશે. અને મિત્રો આ મેટર પૂરી થાય તો સારું એવું અત્યારે લોકો કહી રહ્યા છે. પણ મિત્રો હવે આપણા કહેવાથી કે આપણા બોલવાથી આ મેટર પૂરી નથી થવાની, કેમ કે હવે આ મેટર દિવસે ને દિવસે વધતી જાય છે. પણ મિત્રો હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો મેં તમને જેટલી માહિતી જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.